Navsari જિલ્લામાંથી વિદેશી દારૂ ભરેલી કાર લઈને પસાર થતા ખેપિયાઓને પોલીસનો જરા પણ ડર રહ્યો નથી. આજે વાંસદાના ચક્કરિયા ત્રણ રસ્તાથી દારૂ ભરેલી કારને ફિલ્મી ઢબે પીછો કરી Navsari એલસીબી પોલીસે ચાપલધરા ગામ પાસે કારને અટકાવીને એકને પકડી પાડ્યો હતો, જ્યારે કારમાંથી 1.23 લાખ રૂપિયાનો વિદેશી દારૂ કબજે કરીને ત્રણને વોન્ટેડ જાહેર કર્યા હતા. Navsari લોકલ ક્રાઇમ બ્રાન્ચ પોલીસે આજે વાંસદા તાલુકામાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે વલસાડ તરફથી વિદેશી દારૂ ભરેલી સફેદ રંગની કાર Navsari તરફ જવાની છે, જેથી પોલીસે વાંસદાના ચક્કરિયા ત્રણ રસ્તા પાસે ફિલ્ડિંગ ગોઠવી હતી, જ્યાં બાતમીવાળી કાર આવતા પોલીસે તેને અટકાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ કાર ચાલકે કાર રોકવાને બદલે પૂર ઝડપે ભગાવી હતી, જેથી પોલીસે કારનો પીછો કરી તેને ચાપલધરા ગામ નજીક ઓવરટેક કરીને અટકાવી હતી. પોલીસે કારમાંથી ચાલક અને વલસાડના પારડી તાલુકાના આમડી ગામના અક્ષય પટેલને ઝડપી પાડ્યો હતો, જ્યારે કારમાંથી 1.23 લાખ રૂપિયાની વિસ્કીની 1320 બોટલો મળી આવી હતી. પોલીસ સાથેની ભાગદોડમાં દારૂ ભરેલી કારને નુકસાન પણ થયું હતું. પોલીસે કાર ચાલક આરોપી અક્ષયની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે વલસાડના અંબાજ ગામના ગૌ ઉર્ફે ગૌરવ પટેલ અને ચીવલ ગામના શરદ પટેલે ભરાવી આપ્યો હતો, જ્યારે દારૂને સુરતના ઝંખવાવના વાકલ ગામના બુટલેગર જીતુને પહોંચાડવાનો હતો. આરોપી અક્ષય સાથે એક ક્લીનર તરીકે ધરમપુરના ઓજર ગામનો બાંગો હતો, જે છટકાવવામાં સફળ રહ્યો હતો, જેથી પોલીસે ચારેય આરોપીને વોન્ટેડ જાહેર કર્યા હતા. સાથે જ વિદેશી દારૂ સાથે 5 લાખ રૂપિયાની કાર, 5500 રૂપિયાનો મોબાઈલ ફોન મળી કુલ 6.23 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ વાંસદા પોલીસ મથકમાં ચોપડે ફરિયાદ નોંધી આગળની તપાસ આરંભી છે. NTC News, Navsari.